સો જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધે બધા? તમારું સ્વાગત છે ફરીવાર Abhishek EDUCATION Gujarati નામની યુટ્યુબ ચેનલમાં. Yes, seventy five marks challenge આપણે આ વિડીયોમાં જોવાના છીએ. ઇન શોર્ટ, આમાં હું તમને સ્ટાર્ટ કરવાના છીએ જેમાં સેવન્ટી ફાઇવ માર્ક્સ ચેલેન્જની આખી સિરીઝનો કન્સેપ્ટ સિમ્પલ હશે. અહીંયા તમને imp ક્વેશ્ચન મળશે. આઈ રિપીટ, જેને ટોપ કરવું છે એને માટે પણ આ કામનું રહેશે અને જેને જેને જે છે સેવન્ટી ફાઇવ માર્ક્સ સુધી લાવવાના છે ઇઝી મેથડ અનુસાર, તો એના માટે પણ આ વીડિયો કામનો રહેશે. તમે આને imp વીડિયો કહો અથવા તો સાર વીડિયો કહો, જે વીડિયો કહેવો હોય કહો, બરોબર? આ વીડિયો જોયા પછી તમને કશાયમાં ડાઉટ રહેશે નહીં, રાઈટ? હું જનરલી ઓરલી સમજાવતો હોઉં છું, એટલે કે મારું ફેસ દેખાડતો હોય છે, પણ આ વખતે હું તમને મારા સમયની જે આ મારી જ બુક્સ છે, બરોબર, જ્યારે મેં તૈયારી કરી હતી, તો આમાં કંઈક લખેલું પણ હશે, બરોબર છે? એમાં તમને સમજાવવામાં ઇઝી મેથડ રહેશે, તો that will better for me કે હવે જે છે તમને સમજાવી શકું, રાઈટ? ઓકે, ચલો તો સ્ટાર્ટ કરીએ ટાઈમ વેસ્ટ કર્યા વગર. તમને સેવન્ટી ફાઇવ માર્ક્સ, એટલે કે આ વીડિયો જોયા પછી જે હું તમને આમાં કહું ને તમે કરી દીધું તો સેવન્ટી ફાઇવ માર્ક્સ ઇઝી છે, ઇઝી છે, ઇઝી છે. ચલો પહેલે આ બાજુ જોઈએ. આમાંથી સૌથી પહેલાં તો તમારે જો જો દિમાગ લગાવવાનું છે, બરોબર છે? અને આમાં બોર્ડ કંઈક અખતરો કરે એ પણ હું તમને કહીશ કે કહી શકે છે, કારણ કે શું બધા તમે ભાગ બેમાં મને ખબર છે, બરોબર, ગુણોત્તરવાળું છે અને છેલ્લું ચેપ્ટર તમે ઇગ્નોર કરો છો બધા, એના માટે પણ હું એક સલાહ આપીશ, તો એને અંત સુધી જોજો. બીજી વસ્તુ પહેલાં જ હું કહી દઉં, થિયરીમાં તમારે શું કરવાનું છે. થિયરીમાં તમારે જે છે ખાસ કરીને સ્વાધ્યાયનો પહેલો અને બીજો પ્રશ્ન, એટલે કે જો તમને પહેલાંથી જ દેખાડી દઉં, બરોબર છે? પછી શું એન્ડમાં હું ભૂલી જાઉં છું થિયરી માટે. થિયરી એકાઉન્ટ સ્ટેટમાં ખાસ કરીને આ જ કરવાની. પહેલો પ્રશ્ન આવ્યો એમસીક્યુ, બીજો પ્રશ્ન આવ્યો, બરોબર છે? તો જો અહીંયા તમને આન્સર લખેલા દેખાશે, પહેલો અને બીજો પ્રશ્ન, આ તમારો most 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 I M P theory માટે, રાઈટ? ઓકે, આ છે વિષય પ્રવેશ. હવે આમાં સૌથી પહેલાં તો હું જોઈ લઉં કે કયા કયા imp છે અને કયા કયા તમારે રાખવાના છે. આ ગણી જ દેવાનું, આને ઇગ્નોર નહીં કરવાનું, આ પણ કરી દેવાનું. આના માટે શું કરો, જસ્ટ સર્ચ કરો. આપણે શું કર્યું છે, હું લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. ચલો હું ટ્રાય કરીશ, કાં તો સર્ચ કરજો સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો, સ્ટાન્ડર્ડ ટ્વેલ્વ ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો અથવા standard twelve account chapter number two, બરોબર છે? Short trick by Abhishek Education Gujarati, આખી શોર્ટ ટ્રીક મૂકી છે, એમાં આઠ તમને મળી જ જશે. અગિયાર માર્ક્સનો દાખલો છે, આઠ મળી જ જશે, તો એ વીડિયો જોઈ લેવાનો. પછી કોઈ બી પૂછાય, આપણે આ હવાલા તો કરવા પૂછાય, બરોબર? કોમન હવાલા મેં એમાં કીધા છે, એ તમારા પૂછાય એટલે એ કરી જાઓ એટલે આઠ મળી જાય. છતાં પણ હું તમને અહીંયા imp કહીશ, આને પણ કરવાનું, આ પણ ઇગ્નોર નહીં કરવાનું, આને તો ખાસ કરીને કરવાનું. મને ખબર છે કેમ. બ્લુ પ્રિન્ટમાં સેક્શન ડીમાં તમારા કોઈ પણ ચાર લખવાના છે પાંચમાંથી, રાઈટ? તો આમાંથી બે તો તમારા જે છે આમાં પૂછવાના છે, ઓકે? તો બે આ છે, આમાંથી બે પૂછવાના છે, આપણે ઓપ્શનમાં નહીં કાઢવાના, આપણે બંને ગણવાના છે, બંનેના imp મળશે. ભાગીદારીનું પુનર્ગઠન, ભાગીદારી પુનર્ગઠન ખાસ કરીને લાભ અને છે પેલાનો તો આપણે શું છે પ્રમાણ જ શોધવાનું છે, તો એ પણ ખાસ કરીને ત્યાગ અને લાભનું પ્રમાણ. ભાગીદાર પ્રવેશ, ભાગીદાર નિવૃત્તિ પેઢીઓ છે, એક પણ ચેપ્ટર ઇગ્નોર કરવાનું નથી. અઘરું તમને આ બંને લાગશે એનું, પણ સામે જો તમને શેર મૂડી જે છે તમારે એ આમાં તમને જે છે કામ લાગશે કે શેર મૂડી તમે ના કરો તો ચાલે, ના કરો તો નહીં, બટ યસ થોડું ઓછું કરો તો ચાલે. ઓકે, let start, શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર એકમાં તમારે કંઈ જ નહીં કરવાનું. આવી જાઓ સીધા આ બાજુ.
કંઈ જ ન ઉદાહરણ કરો ને સ્વાદ કશું કરો, તમે ખાલી આવી જાઓ સ્વાધ્યાયમાં જે છે એન્ડમાં. ક્યાં પહોંચી ગયા? હા, ચલો, પેજ નંબર તમે એકત્રીસ કાઢો. એમાં તમારે આ તો મેં તમને કહી દઉં કરવાનું છે, આ ગણી લેવાના. કેટલા દાખલા? અગિયાર દાખલા. જેવા અગિયાર દાખલા કરે એટલે તમારો ત્રણ માર્ક્સનો એક દાખલો આમાંથી પૂછાય, બરોબર છે? જો હું તમને કંઈક એક્ઝામ્પલ આપી શકું તો આ મારી પાસે એક પેપર છે જૂનું, આ માર્ચ બે હજાર ચોવીસનું પેપર છે, રાઈટ? આઈ રિપીટ, ચોવીસનું પેપર છે, પચીસનું નથી. અને બીજી વસ્તુ, બ્લુ પ્રિન્ટ પણ લગભગ સેમ છે, બરોબર છે? કમ્પેર જ્યાં સુધી મેં કરી ત્યાં સુધી, બરોબર? આ દાખલો જો તમને પૂછાય, ઓકે. જો આમાંથી પણ ધ્રુવ પાંચ ત્રણ ત્રણ પાંચ જેમ ત્રણ જેમ બે, એટલે ક્યાંક આમાં જો ખાલી આ રીતે બદલાય, બરોબર? ત્રણ જેમ બે જેમ બે છે, બરોબર છે? પાંચ જેમ ત્રણ જેમ બે પૂછ્યું તો એ કંઈક સ્વાધ્યાયનો પૂછ્યો છે, રાઈટ? તો એ જ છે ઉપાડ પર વ્યાજવાળો, તો ભૂલ સુધારણાનો એ આમાં આપેલો છે. તો તમારે કંઈ જ નહીં કરવાનું, અગિયાર દાખલા કરી જવાનું, ઓકે? તો તમને આમાંથી પૂછશે તો આવડશે. પછી જો અહીંયા નફા નુકસાનની ફાળવણી, પછી આ તો લાભ પેલાનો પ્રમાણે, એટલે તમારા કેટલા માર્ક્સનો થઈ ગયો? એક ત્રણ ગુણનો માર્ક્સનો દાખલો કમ્પ્લીટ. બીજી વસ્તુ, આમાં ને આમાં તો આપણે કરવાનું જ છે, તો આ કરી દીધું, ઓકે. આટલું અમારે કરવાનું પહેલા ચેપ્ટરમાંથી. ચલો, બીજા ચેપ્ટરમાં આવી જાઓ. બીજા ચેપ્ટરમાં સૌથી મોસ્ટ imp દાખલામાં હું તમને કહું તો એક આ ઉદાહરણ છ સૌથી અઘરો દાખલો છે અને એક જ વાર પૂછાઈ ગયો છે માર્ચ બે હજાર ત્રેવીસમાં, સૌથી અઘરો દાખલો છે, બરોબર છે? તો આ તમારો દાખલો ખાસ કરીને તમારે કરીને જવાનો રહેશે. જો હું તમને માર્ચ બે હજાર ત્રેવીસનું પેપર દેખાડું, મે બી હોય મારી પાસે તો, યસ, માર્ચ બે હજાર ત્રેવીસનું પેપર છે. એમાં જો માર્ચ બે હજાર ત્રેવીસમાં આ દાખલો પૂછાઈ ગયો છે, જે કે જે છે એન્ડમાં, જો હું તમને દેખાડું તો આ રહ્યો છે પંદર હજાર દસ હજાર, ઓકે. નહીં, ઉદાહરણ છ હતું કે ઉદાહરણ છ કે ઉદાહરણ સાત એવું કંઈક છે. ઉદાહરણ સાત કયું છે હું જોઈ લઉં, બટ યસ, આ એના જેવું જ છે, ઉદાહરણ છ જેવું છે. I think ઉદાહરણ છ જ છે. You just check that, બરોબર છે? તો આ દાખલો તમારે ખાસ કરીને કરી જવાનો છે અને આ થોડો અઘરો પણ હતો I think, નથી, બટ યસ, I think ઉદાહરણનો જ છે. તમારે કમેન્ટ તમારે કમેન્ટ કરવાનું છે. આ દાખલો જોઈ લેજો, ખાલી આ દાખલો કરીને જજો. આ જો સૌથી અઘરું પેપર, અઘરો દાખલો પૂછવો હોય ને ચોપડીમાંથી તો આ દાખલો છે, ઓકે. આ કરી જવાનું, બરોબર? Just take a screenshot or something, ઠીક હે? ચલો, ઓકે. તો આ તમારે ઉદાહરણ છ તો કરી જ જવાનું છે. પછી જો હું આગળ વાત કરું તો તમારે કયું ઉદાહરણ, ઉદાહરણમાં જો હું વાત કરું ને તો ઉદાહરણ એક જે છે મને મળતું નથી અત્યારે, રાઈટ? આ દાખલો હું શોધી રહ્યો છું. આ રહ્યો, જો આ છે, ઓકે, આ જ દાખલો છે. ઉદાહરણ નંબર નવ છે તમારું, ઓકે. માહી અને રાહીવાળો છે ને, હા, બસ ખાલી રકમ બદલાઈ છે, બાકી ઉદાહરણ નવ છે, બરોબર? તો ઉદાહરણ નવ સૌથી પહેલાં કહી જવાનું, પછી આવી જાઓ સ્વાધ્યાયમાં સીધા આપણે. સ્વાધ્યાયમાં તમારે શું કરવાનું છે? તો સ્વાધ્યાયમાં આવીને તમારે જે છે હા, સ્વાધ્યાયમાં જો સૌથી પહેલાં સ્વાધ્યાયમાં તમારે આઠમો દાખલો કરી દેવાનો, પછી તમારે વાત કરું નવમો દાખલો કરી દેવાનો, પછી વાત કરું અગિયારમો દાખલો કરી દેવાનો, અગિયાર પછી આ ચૌદમો દાખલો કરી દેવાનો, પંદરમો કરી દેવાનો, બરોબર છે. અને જે છે તમારે આ સંત મહંતવાળો કરી દેવાનો અઢારમો દાખલો. I hope સમજાઈ ગયો હશે. નેક્સ્ટ વાત કરું પાઘડીનું ચેપ્ટરમાં હું તમને જનરલી એક મેથડ કહેતો હોઉં છું કે જે છે તમારી ખરીદ પદ્ધતિની, બરોબર છે, જે છે તમારી છ સ્ટેપવાળી અધિક નફાની, બરોબર. પણ તમારે જે છે આ પાંચે પાંચ મેથડ કરવાની કેમ? કારણ કે તમારું સેક્શન ડી જે છે, બરોબર છે, સેક્શન ડીમાં તમારા બધા દાખલા વન ટુ થ્રી ફોર, જો સેક્શન ડી ક્યાં ગયો ભાઈ, આ રહ્યો. સેક્શન ડીમાં તમારા કોઈ પણ ચાર દાખલા તમારે લખવાના હોય છે, બરોબર. હવે આ ઓરવાળું પેપર છે, ના નથી, તો જો ખરીદીવાળું એક પૂછાશે, પછી બીજું નફા નુકસાનવાળું પૂછાશે, ત્રીજું તમારું જે છે નફા નુકસાનના ગુણોત્તરવાળું, ચોથું રોકડ. ઓકે, આ બીજા તમારી બ્લુ પ્રિન્ટ જે છે આ બીજી છે, બરોબર, એટલે આને ઇગ્નોર કરો. ત્રેવીસનું પેપર, ચોવીસના પેપરમાં જોઈએ તો જે છે, હા જો આવી ગયું, પહેલી પાઘડીવાળો, બીજો પણ પાઘડીવાળો, કોઈ પણ ત્રણ લખવાનું છે ને, પહેલો બીજો પાઘડીવાળો છે. પછી જો વાત કરું આગળ, ત્રીજો તમારો નફા નુકસાનનો તુલનાત્મક ગુણોત્તર, ચોથો તમારો ચાલુ ગુણોત્તર, પાંચમો છેલ્લા ચેપ્ટરનો. તો આ બંને ચેપ્ટર મને ખબર છે તમે બધા ઇગ્નોર કરવાવાળા છો, બરોબર, ચોથું પાંચમું. તમે આ અને આ ગણો છો તો થઈ શકે પાઘડીમાં તમને અઘરામાં અઘરી વસ્તુ પૂછી લે, બરોબર, અઘરામાં અઘરી વસ્તુ તમે વિચારી ના હોય તો તમે શું કરો, એક સલાહ આપું, જો તમે આ વસ્તુ કરવાના હો તો બધા આ જ કરશે લગભગ, તો તમે આ પાંચે મેથડ કરો, આ બારે બાર દાખલા કરો સ્વાધ્યાયના, ઉદાહરણના જે દાખલા છે બધા કરો, ઇવન સ્વાધ્યાયનો પહેલો બીજો પ્રશ્ન કરી જાઓ, બસ, એટલે તમારું કન્ફર્મ થઈ જાય, રાઈટ. નહીં તો આ ચાર માર્ક્સનો એક દાખલો છે, ઇશ્યુ થશે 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 ને થશે જ. ઓકે, ચલો પછી વાત કરું ભાગીદાર પુનર્ગઠન. આમાં હું તમને કહેતો નહીં, ત્યાગ ત્યાગ અને લાભનું પ્રમાણ એ તમારે કરી જવાનું. પછી વાત કરું પ્રવેશ. પ્રવેશમાં તમારે ઉદાહરણ બાવીસ પહેલાં કરવાનું છે, બરોબર છે. પછી જો હું વાત કરું ઉદાહરણ બાવીસ, અને પછી જો હું વાત કરું સ્વાધ્યાયમાં અગિયારમો દાખલો, અને એની પહેલાં આઠમો દાખલો, અગિયારમો દાખલો, પછી વાત કરું આ રહ્યો દાખલો તેરમો દાખલો, પછી વાત કરું સત્તરમો દાખલો મોસ્ટ imp, અઢારમો દાખલો મોસ્ટ imp, પછી વાત કરું હા અઢારમો દાખલો મોસ્ટ imp. બસ આટલું તમારે ખાસ કરીને કરી જવાનું છે. ઓકે, અને આને જે મેં તમને કીધા એના જેવા દાખલા સેમ સ્વાધ્યાયમાં આપેલા હોય છે, તો એમાં પણ કરી જવાનું. નિવૃત્તિ અને મૃત્યુની જો હું વાત કરું આગળ, તો આમાં પણ સ્વાધ્યાયમાં છઠ્ઠો દાખલો, બરોબર છે. આમાં ખાસ કરીને છઠ્ઠા દાખલામાં જો જો દાખલામાં નિવૃત્ત ભાગીદારની લોન આપેલી હોય તો તેને મૂડી ખાતામાં લખવાની હોય, બરોબર. નિવૃત્ત ભાગીદારની લોનને જો પેલું લોન હોય તો ક્યાં લખવાની હોય છે, બરોબર, તો પેલું આપણે નફા નુકસાનની જમા બાજુ લખીએ, બરોબર. ચલો પછી જો હું વાત કરું આગળ, તમારે છઠ્ઠો દાખલો કહી જવાનો, આઠમો દાખલો મોસ્ટ imp, નવમો મોસ્ટ imp, પછી જો વાત કરું, દસમો પણ મોસ્ટ imp, બારમો મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ, તેરમો પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એલબીડબલ્યુ વાળો, પંદરમો મોસ્ટ imp. આટલા તમારે કહી જવાના અને આમાં જે હવાલા આપેલા છે એના જેવા ઉદાહરણો પણ કહી જવાના. બાકી સ્વાધ્યાયનો પહેલો બીજો પ્રશ્ન તો ફાઇનલ જ છે. ઓકે, ચલો, પછી જો હું આગળ વધું તો આમાં તમારે શું કરવાનું છે? પહેલાં તો જો તમને ના આવડતું હોય તો આ બધી આમનોંધો જોઈ લેવાની, નહીં તો પછી ડાયરેક્ટ જો તમને આવડે જ છે તો go to the end at the સ્વાધ્યાય, બરોબર છે? અને આ બે પ્રશ્નો કહી જવાના, પાંચમો પ્રશ્ન, છઠ્ઠો પ્રશ્ન, અને આમાં ચોથા પ્રશ્નમાં પાંચ, છ અને સાત, આ ત્રણ વસ્તુઓ કહી જવાની. ખાલી માલ મિલકત ખાતું આ ના કરતા, છઠ્ઠો, છ, પાંચમો અને સાતમો આ વસ્તુ કહી જવાની અને આટલા દાખલા કહી જવાના. આઠ અને બાર વીસ, વીસ અને સાત, બરોબર? એટલે આ તમે કરશો એટલે સેક્શન સી તમારું, જો હું તમને કહું, સેક્શન સીમાં તમારું આમાં શાયદ પૂછાય તો તમારું ક્લિયર થઈ જાય. ઓકે, વિસર્જનવાળો, બરોબર છે? આ થઈ ગયો તમારું. બે દાખલા પૂછાય છે, આ ચોવીસનું જ પેપર છે, બરોબર? બે દાખલા તમારા પૂછાય છે, તો બે આ થઈ ગયા, બે આ થઈ ગયા, ચાર. એટલે તમે ડિબેન્ચરવાળું ઇગ્નોર કરો તો ચાલે, બરોબર છે? આ મેં તમને સમજાવી દીધું છે કઈ રીતે સેવન્ટી ફાઇવ માર્ક્સ ચેલેન્જ કામ કરે છે. તમારે શું, બધું જ કરી દેવાનું. જો તમને આ ડિબેન્ચરવાળું ઇગ્નોર કરવું છે તો અઘરું પૂછી શકે, જેમ કે જો આમાં આણે શું મૂકી દીધી? થિયરી મૂકી દીધી, તો એક થિયરી આવશે, તો ડિબેન્ચર ઇગ્નોર ના કરતા. ડિબેન્ચરના નાના દાખલા ગણવા, એટલે તમારે એક દાખલો ડિબેન્ચરનો ગણવાનો, એક આનો ગણવાનો, બરોબર છે? એક આનો ગણવાનો, એક આનો ગણવાનો, એટલે બે થિયરીઓ તમે કાઢી શકો, રાઈટ? તો આ થોડું લોજિક દોડાવજો, ડિબેન્ચર ના કરતા ઇગ્નોર. તમે પહેલાંમાં સેક્શન ડીમાં મેં તમને કહી દીધું શું ઇગ્નોર કરવાનું છે અને જો ઇગ્નોર કરવાનું હોય તો શું કરવું પડશે. ઓકે, ચલો બીજો ભાગ જોઈએ. બીજો ભાગમાં તમારે શું કરવાનું છે? તો બીજા ભાગમાં બીજા ભાગમાં તમારે જે છે સૌથી પહેલાં શેર મૂડીના હિસાબો, જેમાં મેં તમને સમજાવ્યું છે કે ભાગીદારી અને પ્રવેશ આ બંને તમા પ્રવેશ અને નિવૃત્તિ આ બંને પાક્કા કર્યા છે, તમે આમાં થોડો હલકો હાથ રાખી શકો છો. એમાં તમારા આઈએમપીમાં જો હું વાત કરું તો ઉદાહરણ દસ આખો કરી દેવાનો, બરોબર છે? મેઇન જે છે તમારી ત્રણ જે આવડવી જ જોઈએ કે એક તો ભાઈ તમે અરજી કરી, બરોબર છે, પછી મંજૂરી કરી અને પછી પ્રથમ હપ્તો અને દ્વિતીય હપ્તો અને જપ્તી કરી. બસ આટલી તમે બેઝિક ક્લિયર રાખો એટલે તમને આટલું તો આવડવું જ જોઈએ. આગળનો આવડે ના આવડે, આટલું તો આવડવું જ જોઈએ. સેવન્ટી ફાઇવ માર્ક્સવાળાની વાત છે, બાકી તો બધાને આવડવું જ જોઈએ બધું, ટોપરને તો બધું આવડવું જ પડશે. ઓકે, ચલો, તો આમાં તમારે શું પહેલો બીજો પ્રશ્ન ખાસ કરીને કરી જવાનો છે. આમાં તમારે આ છઠ્ઠો દાખલો કરી જજો. આઠમો દાખલો મારા હિસાબે અઘરો છે, તો તમારે કરવો હોય, બરોબર છે, તો you can do that, બરોબર છે. પછી જો હું વાત કરું આગળ, અગિયારમો દાખલો મોસ્ટ imp છે. પછી જો વાત કરું બારમો અને તેરમો, આને ઇગ્નોર ના કરતા, મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ દાખલા છે. ઓકે, ચલો, પછી સોળમો દાખલો મોસ્ટ imp, સત્તરમો દાખલો મોસ્ટ imp અને આ પણ મોસ્ટ imp શેર મંજૂરી, જે આ અઘરું. હવે આ જે છે ને પેલું છે, બરોબર છે, પ્રમાણસર મૂડી, પ્રમાણસર શેર્સવાળું અહીંથી, બરોબર. તો જેને જે છે પેલા પાંચમું અને છઠ્ઠું ચેપ્ટર બહુ પાક્કું કર્યું છે એ આમાં ભલે ઇગ્નોર કરી શકે છે, રાઈટ? તો આ દાખલો મોસ્ટ imp છે, મંજૂરી, બરોબર છે, પેલું જે છે પ્રમાણસર જે છે શેર ફાળવણી એના ઉપર છે. પછી વાત કરું આ બાજુ તો શારદા લિમિટેડવાળો બા એકવીસમો દાખલો અને આ બાજુ આ ચૌદ ચોવીસમો દાખલો મોસ્ટ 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 imp કહેશે. પછી જો વાત કરું ડિબેન્ચર, ડિબેન્ચર જો આ રીતે થિયરી મોડે કરાય, જો કરવી હોય ને તમારે, બરાબર, તો આ રીતે તમે કરી શકો છો. એમાં તમે ડિબેન્ચરના જે છે પ્રકાર જે છે ખાસ કરીને કરી જવાના, બરોબર છે. ડિબેન્ચરના પ્રકારો આમાંથી જ પૂછાય કે ડિબેન્ચરના જામીનગીરીના આધારે પ્રકારો, ફેરબદલીના આધારે, પરત કરવાના મુજબ, રૂપાંતરણની શરતના આધારે, આ બધું તમે લખી શકો, બરોબર છે. કઈ રીતે બહાર પાડી શકાય ડિબેન્ચર, બસ આમાંથી આટલું જ કરાય, બરોબર, જો કરવું હોય તો. તો આ વસ્તુઓ જે છે તમે કરી શકો. ડિબેન્ચર વટાવથી બહાર પાડવા, આ રીતે બધું થિયરી મોઢે કરવી હોય ને તો કરી શકાય ટોપ કરવાવાળાને, બરોબર. નહીં તો દાખલા તમે કરી શકો. જો જામીન આનુષંગિક જામીન એક એક માર્ક્સના મોસ્ટ imp જો કેવી રીતે ટીક કર્યા છે તમને જોવું હોય ડિબેન્ચરના વ્યાજ ઉપર, તો આ વસ્તુ તમે કરી શકો છો તમને કરવું હોય. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, તો આ બધું તમે કરી શકો છો, બટ હું તમને સજેસ્ટ નથી કરતો. ડાયરેક્ટ દાખલા ઉપર જઈએ. આ વસ્તુ ખાસ કરી કરી જજો. ડિબેન્ચર પર હપ્તે પરત કરો, અમુક જ ભાગ પડો, તો ચલો હું તમને ડાયરેક્ટ જ દાખલા જ આપી દઉં સ્વાધ્યાયના. ઓકે, ચલો સ્વાધ્યાયમાં તમારે પહેલો બીજો પ્રશ્ન ખાસ કરીને અહીંયા ચોથો દાખલો કરજો, છઠ્ઠો દાખલો કરજો, આઠમો દાખલો કરજો, રાઈટ. નવમો દાખલો કે જ્યારે દાખલામાં વટાવની વિગત આપેલી ન હોય ત્યારે મંજૂરી વખતે વટાવ ધ્યાનમાં લેવો, બરોબર છે. દાખલામાં શું કહેવાય, વટાવની વિગત ના આપે ત્યારે મંજૂરી વખતે તમારે વટાવ ધ્યાનમાં લેવાનો છે, ના કે અરજી વખતે, રાઈટ. પછી જો વાત કરું અગિયારમો દાખલો કરવો કરી દેવાનો છે મોસ્ટ imp. તેરમો દાખલો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. પછી જો વાત કરું આ રહ્યો પંદરમો દાખલો આખો કરી જવાનો, સોળમો, સત્તરમો, અઢાર, ઓગણીસ, વીસ, આ પંદરથી લઈને વીસ સુધી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલા છે, બાકી બધાને હટાવો. પછી આ પચીસમો દાખલો એકવાર કરી જજો, થોડો અઘરો છે. અને અઠ્યાવીસમો દાખલો મોસ્ટ imp, ઓગણત્રીસમો most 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 I M P. Okay, ચલો વાર્ષિક હિસાબોમાં તમારે શું કરવાનું છે, પેલી જ કરવાની છે, ખાલી ને ખાલી એનું જે છે શું કરવાનું, ફોર્મેટ. એકવાર ફોર્મેટ આવડી ગયું ત્યારે તમે શું કરો, ફોર્મેટ કરીને ઉદાહરણ ચૌદ આમાં કે આપેલો હશે, ઉદાહરણ ચૌદ તમારે ખાસ કરીને કરી દેવાનું. ઓકે, ઉદાહરણ ચૌદ છે, કયો છે, અરે આપણે બહુ આગળ જતા રહે. ઉદાહરણ જે છેલ્લું આપેલો છે ને એ ખાસ કરીને કરી દેવાનું. આમાં આ રહ્યું, જો ઉદાહરણ બાર આપી દીધું છે ને, તો આમાં ખાલી નફા નુકસાનનું પત્રક છે. ઓકે, આ રહ્યું ઉદાહરણ ચૌદ મોસ્ટ imp, ખાસ કરીને કરી જવાનું. પહેલો બીજો પ્રશ્ન પણ કરી જવાનો. બાકી હું તો કહું ને આમાં એકદમ નાનું છે સ્વાધ્યાય, દસ દાખલા છે, એમાંથી પણ દાખલાની વાત કરું તો લગભગ પાંચ ચારથી દાખલા છે, તો આ તો આખા કરી જાઓ. હું તો કહું તમને ચારથી લઈને દસ આખું કરી જવાનું, આપણે આમાં માર્ક્સ ના જવા જોઈએ, રાઈટ. તો તમે જુઓ તો આ થઈ ગયું. બાકી ચોથું ચેપ્ટર મેં તમને સમજાવી દીધું, બે જ માર્ક્સ છે, સમાન માપ અને તુલનાત્મક, આ તમે બંને કરી જાઓ, કારણ કે આપણે બે છે પાછળના બે ચેપ્ટર ઉડાવવાના છે.
રાઈટ? પાછળના બે ચેપ્ટર ઉડાવવાના છે, તો એ તમે કરીને જાઓ આટલું વાળું. પછી જો વાત કરું પાછળના બે ચેપ્ટર જ્યારે ઉડાવવાના જ છે, તો પછી હું તમને આમાં imp આપીને કરું છું. પણ છતાં પણ જો કેટલાકને કરવું હોય કે ના ભાઈ, અમારાથી પહેલાં પાઘડીવાળામાં ડાઉટ છે, ડાઉટ એક રાખવો જરૂરી છે. જો જ્યારે ડાઉટ હોય ને ત્યારે તમે આગળ વધી શકશો, રાઈટ? તો આમાં તમારે કયા કયા કરવા, નફાકારકતાના ગુણોત્તરો કરી જવાના, બરોબર છે? હું તમને ડાયરેક્ટ આમાં સમરી જ દેખાડી દઉં, બરોબર? અને એક વસ્તુ હજુ ધ્યાન રાખજો, આપણું બાકી છે, બરોબર? એટલે કે જે કેટલાક લોકો શું આ વીડિયો છોડીને જતા રહે કે ભાઈ હવે થઈ ગયું ચલો, પણ ના, એક વસ્તુ ધ્યાન રાખજો, આમાં હું તમને કંઈક સમજાવવાનો છું. પહેલો અને બીજો પ્રશ્ન આમાંથી પણ કરી જવાનો, કારણ કે સ્વાધ્યાયમાં તો કશું જે છે આવવાનું જ છે, બરોબર છે? ઓકે, આનું પેલું નહીં આવતું. ઓકે, તો જો આમાં જે છે તમારે ખાસ કરીને નફાકારકતાના ગુણોત્તર કરી જવાના. આ રીતે જો આ આની એમ ને તો તમને ટ્રીક જોઈએ ને, આ સૂત્રો છે, બરોબર છે? આ સૂત્રો છે, તમારી સૂત્રોની ટ્રીક જોઈએ ને તો મેં મોકલી છે, બરોબર? જો તમે આને ઇગ્નોર ના કરવા ઈચ્છતા હોય તો મારા હિસાબે કરી દો, કારણ કે શું છે, આખા સૂત્રોની ટ્રીક તમને મળે છે. સર્ચ કરો, આ જ પેજ છે, આ જ પેજ મેં તમને એક્સપ્લેન કર્યું છે આખું એમાં, તો તમે કરી દો મારા હિસાબે, રાઈટ? તો જો સર્ચ કરો, તમને ડિસ્ક્રિપ્શનમાં આપવાનું ટ્રાય કરી, નહીં તો સર્ચ કરો ચેપ્ટર નંબર પાંચ short trick by Abhishek education Gujarati સૂત્રોની, બરોબર? આખા જો નફાકારકતા, તરલતા, સદ્ધરતા, કાર્યક્ષમતા, ચાર જ ટાઈપના ગુણો, તો બધાની ટ્રીક આપેલી છે, તો એ તમે કરી લો તો સારું રહેશે. વધારે તમારી ઈચ્છા છે, હું ઇગ્નોર નહીં. બાકી આ છઠ્ઠું ચેપ્ટર તો you can ignore that, બરોબર? કોઈ મોટી વસ્તુ નથી. આ વિડીયોમાં રાખીશું આટલું. I hope સમજાઈ ગયું હશે કયા ચેપ્ટર કરવાના છે, કયા ચેપ્ટર નથી કરવાના, બરોબર છે? આ મેં તમને સમજાવ્યું છે. સેવન્ટી ફાઇવ માર્ક્સ ચેલેન્જ બસ બહુ થઈ ગયા, આરામથી આવી જશે તમને સેવન્ટી ફાઇવ. પહેલો બીજો પ્રશ્ન સ્વાધ્યાયનો કરી દેજો. ફોર્મેટ વગેરે અને પેપર પ્રેઝન્ટેશન મોસ્ટ imp રહેશે, અપલોડ કરીશ, બરોબર છે? તો ખાસ કરીને જોઈ લેવાનું પેપર પ્રેઝન્ટેશન. મળીશું એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.